Rajkot ના ઉપલેટામાં મોજ નદી પરનો પુલ ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યો છે. રાજા રજવાડાના સમયનો લગભગ 100 વર્ષ જૂનો આ પુલ ભારે વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. આ પુલનું માળખું નબળું પડી ગયું હોવાથી પુલને ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડી ભારે વાહનની અવરજવર માટે પુલને બંધ કરવાના આદેશ આપ્યા છે. કલેક્ટરના આદેશ બાદ મોજ નદી પરના પુલ પરથી માત્ર નાના વાહનો અવરજવર કરી શકશે. પુલની બંને બાજુ લોખંડના ગડર લગાવી ભારે વાહન માટે પુલ બંધ કરવામાં આવ્યો.
ઉપલેટા નાગનાથ ચોકથી આગળ જે મોજ નદી પર રાજાશાહી વખતનો હેરિટેજ પ્રકારનો જે બ્રિજ આવેલો છે, આ બ્રિજને કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા હેઠળ હેવી વ્હીકલ માટે જોખમી હોય તેના પર હેવી વ્હીકલ માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. આથી મિની બસ, કાર વગેરે હળવા પ્રકારના વાહનો આ બ્રિજ પરથી અવરજવર કરી શકે છે. તો લોકો પણ આ બાબતે સાવચેત રહી કલેક્ટર સાહેબના જાહેરનામાનો અમલ કરવા બાબતે સહયોગ આપે એવી તમામ લોકોને જાહેર અપીલ કરવામાં આવે છે.